અમદાવાદના માણેકચોક વિસ્તારમાં દાણાપીઠમાં દશામાનું મંદિર આવેલું છે અને આજે દશામાનો પહેલો દિવસ છે અને શ્રાવણ મહિનાનો પણ પહેલો દિવસ છે. આજે દશામાના પહેલા દિવસે માઈ ભક્તો દર્શનનો લાહવો લેવા આવી રહ્યા છે. અમારી ચેનલ ઇન્ડિયા ટાઈમ્સને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. Bureau reporter Jainit Shukla.
આઈ હું આને આમે ઝૂમ કરે. નમસ્કાર દર્શક મિત્રો, હું છું જૈનિક શુક્લા. આપ નિહાળી રહ્યા છો ક્રાઇમ પેટ્રોલિંગ ન્યૂઝ અને બીજી ઇન્ડિયન ટાઈમ ન્યૂઝ ચેનલ. એમાં આપણું ખૂબ ખૂબ સ્વાગત છે. અમારી ક્રાઇમ પેટ્રોલિંગ ન્યૂઝ એ અને ઇન્ડિયન ટાઈમ ન્યૂઝને યુટ્યુબ ઉપર લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી અવનવા સમાચાર તમારી પાસે પહોંચી શકે અને અવનવી માહિતી પહોંચી શકે. મારું નામ જૈનિક શુક્લા, ક્રાઇમ રિપોર્ટર. આજે અમદાવાદ શહેર ખાડિયા વિસ્તારની અંદર દાણાપીઠ, જે માણેક ચોક કહેવાય છે, ત્યાં મિની મીનાવાડા તરીકે આ દશામાનું મંદિર આવેલું છે. ત્યારે આજે આસો સુદ એકમનો દિવસ એટલે દશામાનો પહેલો દિવસ છે અને દશામાની સ્થાપના કરવામાં આવી છે. આ મંદિર એક આસ્થાનું કેન્દ્ર બની છે. અહીં માઈ ભક્તો દર્શન કરવા આવે છે. ત્યારે આપણે જોયું કે જે અહીંના ભુવાજી, જે પૂજારી છે, જે વર્ષોથી અહીં સેવા આપી રહ્યા છે અને આ દશામાનો જે ઉત્સવ દર દર વર્ષની જેમ આજે પણ અહીં ઉજવવામાં આવે છે. ત્યારે એ ભુવાજી આપણને જે માહિતી આપી મંદિર વિશેની એ એ સચોટ હતી અને એ આપણી સાથે જોડાયા હતા. ત્યારે આપણી સાથે એક બીજા માઈ ભક્ત આવ્યા છે, આપણે એમને પૂછીએ કે તમે કેટલા વર્ષથી સેવા આપી રહ્યા છો અને કઈ અહીં લાગણી દશામાની ઉદ્ભવી છે?
હું અહીંયા નાનો તો દસ વર્ષ ત્યારથી સેવા કરું છું. અત્યારે મને સેવા કરું ત્રીસ વર્ષ થયા. દસ દિવસ ધંધો બંધ કરીને આવું છું. અહીંયા ચાર ઇંચનું મંદિર હતું, એ ભાઈ ભક્તોથી અને મહિલાની રેસની રીતે થયું છે. કોઈ અહીંયા પૈસા લેવામાં આવતા નથી. કોઈ બાધાને મનમાં બાધા આપીને કોઈ છોકરાના, છોકરીના હોય, સંતાનના તો બધું થાય. ડૉક્ટર ના પાડે તો અહીંયા સંતાનને ત્રીસ વર્ષે, પચીસ વર્ષે લોકોના છોકરા થયેલા છે. હું ત્રીસ વર્ષ સેવા દર વર્ષે પંદર દિવસ રજા પાડીને આવું છું.
અહીં આપણે ઘણી બહેનો પણ અહીં આવે છે માના દર્શન કરવા. આપણે એમને પૂછીએ કે બેન, તમારા અહીં માના કેટલા વર્ષથી તમે દર્શન કરવા આવો છો, કેટલા વર્ષથી તમે અહીં આવો છો દર્શન કરવા અને કઈ માના પરચા અપરંપાર તમારા થયા છે, ચમત્કાર અહીં થયા છે?
હું સત્તર વર્ષથી આવું છું. હું અહીંયા સત્તર વર્ષથી રહું છું અને અહીંયા મંદિરે દર્શન કરું છું. હું દર દર દશામાના વ્રત વખતે આવી રીતે આરતીમાં આવું છું અને મારો હાજરા હાજર પરચો મારો બાબો છે, જે મને કોઈ શક્યતા નહોતી રહેવાની નહીં આગળ, પણ માના પ્રતાપે મને પાંચ વર્ષે દીકરો દીધો અને મારા ઘરનું ઘર નહોતું. હું બહુ આમ પેલી થઈ ગઈ હતી, પણ મેં અહીંયા આશા રાખી કે મારે એમ કે ઘરનું ઘર થઈ જાય, તો મને માએ એ આશા પણ મારી પૂરી કરી છે.
તમારું નામ શું છે?
રાહાની મિશરી.
આપણી સાથે એક બીજા જે માઈ ભક્ત બેન છે આપણી સાથે જોડાઈ ગયા છે. તમારું નામ શું છે? તમે કેટલા સમયથી આવો છો દર્શન કરવા, કેટલા વર્ષથી આવો છો? ભાઈ, તમારે કયા પરચા થયેલા છે? માતાજીએ ચમત્કાર આપ્યો છે?
માતાજી ઘણા કામ પૂરા કર્યા
ઘણા કામ પૂરા કર્યા છે માએ.
અમને આશા
એના એમના બોલ ઉપર બધું જ કામ એમના ઉપર વિશ્વાસ છે.
દર વર્ષે અમે દર્શન કરવા આવીએ છીએ.
એક શ્રદ્ધા, આસ્થા, વિશ્વાસનું કેન્દ્ર એટલે દાણાપીઠની દશામા તરીકે કહેવાય છે, જે મીના મિની મીનાવાડા તરીકે ઓળખાય છે.
અને સૌથી પહેલા આ મંદિર હતું, પછી મીનાવાડા મંદિર. સૌથી સૌથી.
માતાજી. આજે દશામાનું મંદિર દાણાપીઠ ચોકમાં આજથી દોઢસો વર્ષ જૂનું છે. પહેલાં છ ઈંટની ડેરી હતી. માતાજી જ્યારે વાતે ગાતે બહાર લાયા ને માનો હુકમ થયો ને લોકોને વાતે ગાતે પરિપુણ્ય કામ કર્યા, એમ મંદિર મોટું થતું ગયું. અને લોકો વર્ષોથી શ્રદ્ધા છે, વર્ષોથી આ જે કોઈ જગ્યાએ નહીં એવું આ અમદાવાદમાં દાણાપીઠ ખાતે, શહેર દાણાપીઠ ગોલવાડ ખાતે જૂનામાં જૂનું દોઢસો વર્ષ જૂનું મંદિર છે. અહીંયા કઈ કઈથી ભાવો ભક્તિઓ આવે છે. બરોડા, સુરત, બોમ્બે બધેથી દર્શન કરવા આવે છે અને લોકોની મનોકામના પૂરી થાય છે.
ચાલો.
આ વર્ષ શ્રાવણ સુદ એકમથી શ્રાવણ સુદ દસમ સુધી દસ દિવસ લોકો એક ટાઈમ ઉપવાસ કરે છે અને દસમે દાડે માતાજીને છેલ્લે દાડે માતાજીને ચૂરમું લઈ માતાજી મંદિરે આવે છે. અહીંયા દસમે દાડે ઘીની વાડી ફેરવવામાં આવે છે. દરેક બહેનો પોતપોતાના ઘરેથી ઘી લઈને આવે છે અને દરેક થાળના પ્રસાદમાં ઘી ફેરવે છે. અને આમ માતાજી દરેકના વાંઝિયાના મેણા ભાંગ્યા, જેને નોકરી ના હોય નોકરી આલી છે, જેનું સપન ના થતું હોય એનું સપન થાય છે, જેના વિઝા નહીં મળતા તો વિઝા બી ભગવાનના પીપળા પરમેશ્વર વિષ્ણુ ભગવાનના પાંચ મંદિર આવેલા છે. સૌથી જૂનામાં જૂનું ચોસઠ જોગણી માતા, બીજા નંબરે દશામાં, ત્રીજા નંબરે હનુમાનજી, ચોથા નંબરે સીતારામ બાપા, પાંચમા નંબરે દાનેશ્વર મહાદેવ. અહીંયા જે કોઈ જગ્યાએ એવું નહીં હોય કે આ પાંચ પવિત્ર સ્થાન છે ને અહીંયા દરેકની મનોકામના પૂરી થાય છે. જે જેને કંઈક જેની મનોકામના, આજે એક બેન આવ્યા હતા, તેમને કોર્ટમાં કેસ ચાલતો હતો. તે બેન કહે છે મારે આવી રીતે છે, મારા આગળના પતિ જે મૃત્યુ પામ્યા છે તો એમના દિયેર બધું પચાઈ બેઠા છે. તે કહે મારે કશું નહીં જોતું, મારી છોકરીઓ માટે કંઈક કરો. તો મેં કહ્યું તમે માની અરજ રાખો. તેમને ચુકાદો આવી ગયો, છોકરીઓની તરફેણમાં એમને ચુકાદો આવ્યો, એમની મનોકામના પૂરી થઈ. જય દશામાં.